તંબુડો.
વગાડો કીધે.
રોજ મોમો વિડીયોમાં તંબુરો તંબુરો કરે ને, તો મિત્રો આર્યો આજે તંબુરો જોઈ લો તમે.
લાવી જ દીધો.
ભગત સાહેબ અમાર ગોમના. મિત્રો, હવાર હવારમાં આપણો ગરમા ગરમ ચા આવી ગયો છે મસ્ત, અને નાસ્તો રેડી થઈ ગયો છે, તો ફટોફટ ચા નાસ્તો કરી લઈએ. અને આપણે જવું પડશે ખેતરમાં, કારણ કે એનું ટ્રેક્ટર આવે તો આપણા એરંડોમાં પાળીઓ કરવાની છે. આપણો જે કપામાંથી એરંડા ગોડિંગ કાઢ્યા હતા ને ઈવાન, તો પાવાના છે, એટલે ટ્રેક્ટર આવશે. તો મિત્રો, ફટોફટ નાસ્તો કરી અને જઈએ ખેતરમાં પાળીઓ કરાવવા માટે, અને પછી કદાચ મેળ આવશે તો આવીને તમારા માટે જે સરપ્રાઈઝ છે એ તમને બતાવશે. તો મિત્રો, અત્યારે વાગી જશે નવ અને ઠંડી એટલી બધી હજી પડે છે, ઓછી નહીં થઈ. અને આપણે આવી જઈએ તમાકુ ચા નાસ્તો લઈ મારા ભાઈનો ડીગીને બે જણા. બે ત્રણ કલાકનું બાકી હતું તે મારા ભાઈ ખેતરમાં પાવા આવ્યા છે. ડીગી, એ ડીગી, ભાને કે ભા ચાલ આવ્યો કે જે ડીગો બોલા કે એ છોકરા હે મારી થઈ ગયો લ્યા ભાઈ. બોલાવો હલો ભાને કે બા ચાલ આવ્યો, દોરો ચાલ આવ્યો. કેટલું બધું પાણી આવ્યું. બા બા બોલાવો. લેજો ચા પીજો હોય એમ ટ્રેક્ટર આવ્યું, હાલ મારે જવું હે.
ડાયો કહેવાય તા. હમ પીવો પીવો ફૂ પેલો બાટલો પડે, આ પડ્યો, જા જા જા, હું બતાવું.
તો મિત્રો, આપણે કહેતા હતા એમ આપણા ગામના લાલભાઈ આવી ગયા, હાઈ કરજો ભાઈ. જો અને એનું ટ્રેક્ટર લઈને આવી જશે આપણા એ પાળીઓ કરવા માટે, અને હું પાળીઓનું કામકાજ ચાલુ કરીએ છીએ આપણા એરંડામાં.
અમુ ચાર ચાર નો કરવાનો, અમુ ચાર ચાર નો કરવાનો. તો મિત્રો હા બીક લાગી ને ના. તો મિત્રો અત્યારે વાગી જશે અગિયાર ને આપણા ખેતરની પાળીઓ કરવાની ચાલુ હતી એ મિત્રો પૂરી થઈ જશે અને અમે ડગ્ગુન બે જણા એટલે છે ગગ્ગુન બે જણા ઘેર. એ ડીગ્ગુ, એ ડીગ્ગુ, અલી ડીગ્ગુ, <laughs> મજા આવી ભાઈ? હે છોકરા, એ તમે મજા આવી ગઈ લે? હા તો હું તેડી લઉં. તો મિત્રો અત્યારે વાગી જશે સાડા અગિયાર અને આપણે ખેતરમાંથી ઘેર આવતા હતા, ચોકડી ઉપર આવ્યા ડીગીને બે જણો. એટલે પિન્ટુભાઈ ગયા હતા જંત્રાલ વિડીયો અપલોડ કરવા માટે, તો એ રિટર્નમાં ઘેર જ આવતા હતા. તો મિત્રો આપણે ગાડીમાં પછી તરત જ ઘેર આવી ગયા અને આવા ટાઈમ થઈ ગયો છે મિત્રો આપણે જોગમાયા ટાઈગરના શૂટિંગમાં જવાનો, ઘેર જમવાનું એ રેડી થઈ ગયું છે. તો ફટોફટ જમી લઈએ અને જમીન પછી શૂટિંગમાં જઈએ. અને નવી ચેનલનું શૂટિંગ મિત્રો કાલે એ બંધ હતું, આજે એ બંધ છે. લગભગ કાલે છવ્વીસમી જાન્યુઆરી છે તો કાલે એ બંધ રહેશે, કારણ કે એનો શૂટિંગ ટાઈમ સવારનો છે. એટલે આપણે જવાનું છે આપણા ગામની પ્રાથમિક શાળામાં અને બાળકોને ગિફ્ટ આપવાની છે. તો મિત્રો દરેક મિત્રો જય હિન્દ લખી દેજો અને દરેક મિત્રોને દરેક પરિવારને મારા અને મારા પરિવાર તરફથી છવ્વીસમી જાન્યુઆરીની હાર્દિક શુભકામનાઓ. તો મિત્રો આજે જમવામાં બનાવ્યું છે આપણે લીલા ચણાનું શાક છે, જોઈ લો, મિક્સ ડુંગળી છે અને ઘઉંની રોટલી હશે ને એક બાજરીનો રોટલો બનાવ્યો છે મિત્રો, અને એક ઘઉંની રોટલી હશે. તો ફટોફટ જમી લઈએ અને જમીન પછી નીકળીએ શૂટિંગમાં. તો મિત્રો આવી ગયા છીએ જોગમાયા ટાઈગરના શૂટિંગમાં અને આ પાછલા બે ચાર સો સાત વિડીયોમાં આ જ લોકેશન હોય છે આપણે, આ લોકેશન ઉપર આવી ગયા છીએ અને શૂટિંગમાં લાવે છીએ. સતાર કહેવાય કે એને તંબુરો કહેવાય અમારી સાદી ભાષામાં, તો એની જરૂર હતી તો શૂટિંગમાં એ લાવ્યા છીએ. તો મોમો ખખડાયો જ હશે, વગાડે જ હશે. આપણને કોઈ વગાડવાનું નોલેજ નહીં, મોમાને નહીં, કોઈને નહીં. એટલે મિત્રો બતાવું તમને એક બે કટ કદાચ મેળ આવશે તો આપણે તમને શૂટિંગમાં બતાવીશું કે એનો ઉપયોગ છે રીતના કરીએ છીએ ને તંબુરો શું કરવા લાવ્યા છીએ.
જાગે હે તંબુરો વાગે, હે તંબુરો વાગે.
મારો વર્ષો બંધ હતી તો હારો પચીસના ઝઘડામાં હિરલો ખોવાણો મારો કચડામાં. હે ઓઢણી ઓઢું ઓઢું ને ઉડી જાય, ઓઢણી ઓઢું ઓઢું ને ઉડી જાય, ના ના રે રે ભાઈ ના સા
ના રે રે ભાઈ, ના ના રે છે ભાઈ.
ના કોઈ ના કોઈ હવે ના કોઈને કહેવાય. હા, છેલ્લે રહ્યો.
તો મિત્રો, જોગમાયા ટાઈગરનો વિડીયો શૂટિંગ પૂરું કરી અને હવે ઘેર આવી ગયા છીએ. હવે બીજું હોય કણ ખેતરમાં લેતા આવીએ બેટા. તો મિત્રો, શૂટિંગ પૂરું કરીને ઘેર આવી ગયા છીએ. ચા પાણી કરી લીધું છે અને ડીગી બેન ઊંઘી ગયા હતા, તો ઊંઘીને અમે ઉઠ્યા છે. એટલે આપણે જઈએ છીએ ખેતરમાં સાંજની પોટલી ઉપાડવા માટે. તો ખેતરમાં જતા આવીએ, સાંજની પોટલી ઉપાડતા આવીએ. તો મિત્રો, ઘાસ ઉપાડીને ઘેર આવી જઈએ છીએ અને અત્યારે જઉં છું પાવડો લઈને ખેતરમાં નેક કરવા માટે, કારણ કે આપણે વાવવાની છે જાર, મતલબ કે જુવાર ઉનાળા માટે. અને અમારું આ ઝાર વાવીએ છીએ ને પકવીએ છીએ, એટલે ભેંસો માટે પૂળાય થાય છે અને દોણાય થાય છે. પચાસ મણ, સાઠ મણ, સિત્તેર મણ વીઘા જે એટલી થાય છે. તો મિત્રો, એવું વિચારતા છે કે વિરમભાઈ પાણી વાળવા સિવાય તો બીજું કશું વિચારતા નહીં. તો મિત્રો યાર, આપણે તો ખેતીનું કામકાજ હોય છે અને ખેતીનું કામકાજ અવારનવાર કરતા હોઈએ છીએ, એટલે તમને આ બધું વસ્તુ ખેતીનું ખાસ જોવા મળશે. બાકી જઈને ખેતરમાં બતાવું, પાણી ચાલુ છે, મારા ભાઈ વાળે છે, તો આપણે જઈને નેક કરાવીએ, થોડો ટેકો કરાવીએ. મિત્રો, બધું પાણી વાળવાનું પૂરું થઈ ગયું છે, જોઈ લે આમાં. મારા ભાઈ પેલા રોડ ઉપર જોય. અને મિત્રો, અત્યારે વાગી જશે સાડા છ અને હવે આપણે હેડે છીએ પાવડો લઈને ઘેર. આમ તો મોડું થાય એવું હતું, પણ મિત્રો નેકને એવું સાફ કર્યું એટલે બધું રેડી થઈ ગયું છે કમ્પ્લીટ. અને પૈયે કાઢ્યું છે દિવસે દિવસે. તો હવે ઘેર જઈએ, થોડો થાક લાગ્યો, થોડો આરામ કરીએ. તો મિત્રો, અત્યારે વાગી જશે સાડા સાત અને આપણે ખેતરમાંથી આવીને આરામ તો કોઈ નહીં કર્યો, ખાલી બેસી રહ્યા હતા ખુરશી લઈને, કારણ કે ડીગીન મુન્યો ભૈલો ચકોડીને આ બધા મસ્તી કર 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 આખો દાડો. લેસન તો લખતા નહીં, મસ્તી વધારે કરે મુન્યો, નહીં કરતી? સૌથી વધારે મસ્તી અમારે મુન્યો કરે, શાળામાં જાય પણ પણ ભણવામાં સારું છે ને એટલે હું એટલે તો હું બોલતો નહીં તને. તો મિત્રો, આપણે જમવાનું રેડી થઈ ગયું છે અને ભૂખાઈ લાગી છે, તો ફટોફટ જમી લઈએ. અને કાલે જ મતલબ કાલ છે છવ્વીસમી જાન્યુઆરી, તો બધાને એક સરપ્રાઈઝ છે.
જો પપ્પા લેસન.
આ વિડીયોમાં આજનું સરપ્રાઈઝ છે એ તો હું આજે આ વિડીયો એન્ડ કરું એટલે તમને બતાવી દે.
જો પપ્પા, હું બતાવું.
મુન્યાનું હોમવર્ક બરોબર છે, પંચ્યાસી, ચોર્યાસી, છ્યાસી, સત્યાસી બરોબર છે. તો મિત્રો, ફટોફટ જમી લઈએ. તો મિત્રો, જમવાનું બધું બધું ગોઠવાઈ ગયું છે. જો વાટકા આવી ગયા છે, દૂધ છે, પછી આ આપણે મરચાંની, લીલા મરચાંની કઢી છે, પછી આ હા બપોરે આપણે શેણાનું શાક બનાવ્યું હતું લીલા એ છે, ઘઉંની રોટલીઓ છે, બાજરીના રોટલા છે અને સહપરિવાર જમવા બેસવાની તૈયારીઓ કરી રહ્યા છીએ. તો મિત્રો, થોડો ગોળ લેતો આવું, ગોળ લાવીને પછી જમી લઈએ. ડીગી તારની રમવામાં પડી હતી અને આખો પરિવાર ખાઈ રહ્યો એટલે મેરે ઘરમાં આવી છે કે હે પપ્પા, ભૂખ લાગી તે ખાવા લેજો. ડીગી બાપડી હજી નેની ચકડી જ છે, તો જો મિત્રો એના હાથે શાંતિ શાંતિ ખાય છે.
પપ્પા, એ પપ્પા, કોક બતાવું.
તો મિત્રો, મસ્ત ફાઇનલી ભરપેટ જમી અને આવી જાય છે બોરની અંદર આપણું કામકાજ કરવા માટે. હું તમને કહેતો હતો તમારા માટે એક સરપ્રાઈઝ છે. તો મિત્રો, આપણો ગૂગલનો પિન, ગૂગલ એડસેન્સ તરફથી જે આપણે એપ્લાય કર્યું હતું એ પિન આવી ગયો છે મિત્રો. તો મારી મહેનત અને તમે ખૂબ સપોર્ટ કર્યો અને જેવો પ્રેમ આપો છો એવો ને એવો પ્રેમ આપતા રહેજો. તમારા લીધે આ બધું શક્ય બની શક્યું છે મિત્રો. તો જેમ બને એમ આગળ વધુ સપોર્ટ કરતા રહેજો ને આ ગૂગલ એડસેન્સનો પરિપત્ર આવ્યો છે એના માટે લાઈક કરવાનું ભૂલતા નહીં. બાકી વિડીયોમાં આજ માટે આટલું જ છે. આવતીકાલે ફરી મળીશું એક નવા વિડીયો સાથે. અને જો તમારે મારી ચેનલના વિડીયો પસંદ આવતા હોય તો વિડીયો લાઇક કરો, શેર કરો, કમેન્ટ કરો અને જે મિત્રોને સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય એ મિત્રો પ્લીઝ યાદ કરી અને સબસ્ક્રાઈબ કરી લેજો. આવતીકાલે ફરી મળીશું. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ, જય જોગણીમા.